નમસ્કાર, Selvi teaching creation YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે ધોરણ છના પાઠ સાત એટલે કે પ્રકરણ સાત અપૂર્ણાંક સંખ્યામાં આગળનો ભાગ જોશું, જેનામાં આજે આપણે અશુદ્ધ અપૂર્ણાંક દર્શાવવો. અશુદ્ધ એટલે કે જે મિશ્ર સ્વરૂપ દીધેલું હોય એનામાંથી આપણે અશુદ્ધ અપૂર્ણાંક બનાવવાનું છે. હવે લખેલ છે કે બે પૂર્ણાંક ત્રણ પંચમાંશ, એટલે પાંચ છે એ બે સાથે ગુણાકાર કરશે પહેલે અને પછી એનો જે જવાબ આવશે એ અંશ સાથેનો સરવાળો થશે. આપણે ખબર જ છે કે પાંચ છે એ ભાજક છે, એ જ્યારે ગુણાકારથી જોડાય એટલે આપણે એને શું કહીશું? ભાગફળ. અને જે અંશમાં વધે છે એ આપણે એનો શેષ હોય છે. તો પાંચ દુ દસ, દસમાં ત્રણ નાખીએ તો તેર, એટલે કે તેરના છેદમાં પાંચ. એવી જ રીતે ચાર પૂર્ણાંક બે સતમાંશ, તો સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસને બે ત્રીસ, નવ પચાસ પિસ્તાલીસ, પિસ્તાલીસને બે સડતાલીસના છેદમાં નવ, આઠ તેરી ચોવીસ, ચોવીસને ત્રણ સત્યાવીસના છેદમાં આઠ, પાંચ છ ત્રીસ, ત્રીસને એક એકત્રીસના છેદમાં છ, સાત તેરી એકવીસ, એકવીસને બે ત્રેવીસના છેદમાં ત્રણ. એવી જ રીતે જો અશુદ્ધ અપૂર્ણાંક આપેલો હોય તો આપણે એને મિશ્ર સ્વરૂપ કેવી રીતે બનાવવું? તો ત્રણ એકાનો એવો પાડો લેવાનો કે જે તેરથી નજીક હોય. તો ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર અને ત્રણ પચા પંદર થાય છે. તો ત્રણ પચા પંદર વધી જાય છે એટલે ત્રણ ચોક બાર. બારમાં એવી જગ્યા કેટલા નાખીએ તો કે તેર થાય, તો કે બારમાં એક નાખીએ તો તેર થાય છે. એવી જ રીતે ચારનો પાડો એવો લેવાનો કે જે ઓગણીસના જવાબથી નજીક હોય. તો ચાર ચોક સોળ અને ચાર પચા વીસ, પચા વીસ કરીએ તો વીસ વધી જાય એટલે આપણે ચાર ચોક સોળ લીધા. તો સોળમાં કેટલા નાખીએ તો ઓગણીસ, તો કે સોળમાં આપણે ચાર ચોક સોળ, સોળમાં આપણે ત્રણ ઉમેરીએ તો ઓગણીસ થાય. એવી જ રીતે એકવીસના છેદમાં પાંચ, તો પાંચનો એવો પાડો લેવાનો કે જે એકવીસની નજીક હોય, તો પાંચ ચોક વીસ, વીસમાં એક નાખીએ તો એકવીસ. એવી જ રીતે ચાર છક ચોવીસ, ચોવીસમાં પાંચ નાખીએ તો ઓગણત્રીસ, સાત ચોક અઠ્યાવીસ, અઠ્યાવીસમાં ચાર ઉમેરીએ તો બત્રીસ થાય. એવી જ રીતે ચાર અઠ્ઠા બત્રીસ, બત્રીસમાં એક ઉમેરીએ તો તેત્રીસ થાય. હવે એનું જ બીજું સ્વરૂપ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે કે એનું નાનું સ્વરૂપ મેળવવાનું છે, જેને આપણે ઓછા કરતા જઈએ તો મળી જાય. અઢારના છેદમાં ત્રેસઠ છે, તો અઢાર અને ત્રેસઠ છે આપણે પહેલાં વિચારવાનું કે એક કયા પાડામાં બંને સંખ્યા આવતી હશે. તો નવ દુ અઢાર અને નવ સતા ત્રેસઠ, તો નવ નવ કટ થઈ જાય તો બેના છેદમાં સાત મળે. એવી રીતે ચાલીસ અને છપ્પન, હવે ખબર જ છે કે આઠના પાડામાં છપ્પન આવે તો આઠના પાડામાં ડેફિનેટલી ચાલીસ તો આવે જ. આઠ પચાસ ચાલીસ અને અઠું સત્તું છપ્પન, એટલે આઠ આઠ ઉડી જાય તો પાંચના છેદમાં સાત મળે. એવી જ રીતે બોતેરના છેદમાં સો, તો કે અઢાર ચોક બોતેર અને પચીસ ચોક સો, તો ચાર ચાર ઉડી જાય એટલે અઢારના છેદમાં પચીસ મળે. જો આપણે આને બીજું સ્વરૂપ કરવું હોય તો આઠ નવા બોતેર અને દસ ડાય સો, આવી રીતે આપણે જવાબ મળે. હવે આઠ અને દસ છે એ બે બેકી સંખ્યા છે, એટલે કે ચાર દુ આઠ અને પાંચ દુ દસ, તો કટ થઈ જાય. પાછા પણ આપણે કટ કરવા હોય તો કરી શકીએ. તો જવાબ તો તમને છેલ્લે અઢાર અને પચીસ જ મળશે. એવી જ રીતે પંચોતેરના છેદમાં સો છે, તો પચીસ તેરી પચોતેર અને પચીસ ચોક સો, પચીસ પચીસ કટ એટલે ત્રણના છેદમાં ચાર મળે. જો તમે ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી. એ જ રીતે હવે સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ મુદ્દો કે ચડતો ક્રમ. હવે જ્યારે આપણે અંશ અને છેદ સરખા ન હોય ત્યારે આપણે ચડતો ક્રમ કેવી રીતે ઇઝીલી કરવો? જો મારા મતે માનવું હોય તો હું આને ભાગાકારના રીતે જ ઇઝીલી બનાવું છું કે બેના છેદમાં ત્રણ, ત્રણના છેદમાં પાંચ, એકના છેદમાં છ અને એકના છેદમાં બે. તો હું ચડતો ક્રમ આને ભાગાકારના રીતે ડિવાઈડ કરીશ કે બે ભાગ્યા ત્રણ, ત્રણ ભાગ્યા પાંચ, દસ ભાગ્યા છ, એક ભાગ્યા છ અને એક ભાગ્યા બે. જ્યારે આનો ભાગાકાર કરવામાં આવે એટલે કે ત્રણ ભાગ્યા ત્રણના પાડામાં બે આવે નહીં, એટલે આપણે પોઈન્ટ લઈએ તો ઝીરો પોઈન્ટ છ જવાબ મળે છે. હવે આનો આગળ ભાગ હાલશે એટલે કે આપણે ભાગ આગળ લઈ શકીએ છીએ. એવી જ રીતે આનો જવાબ ઝીરો પોઈન્ટ છ મળે છે, ઝીરો પોઈન્ટ એક મળે છે અને ઝીરો પોઈન્ટ પાંચ મળે છે. હવે ચડતા ક્રમનો નિયમ છે કે નાની સંખ્યાથી મોટી સંખ્યા લખવી. તો આમાંથી નાની સંખ્યા આપણે ત્રીજા નંબરનો અંક મળે છે તો એકના છેદમાં બે, પછી એકના છેદમાં એકના છેદમાં છ, એકના છેદમાં બે અને પછી આપણે ઝીરો પોઈન્ટ છ મળે એટલે આપણી ત્રીજી સંખ્યા બનશે અને આ આપણી ચોથી સંખ્યા બનશે. એવી જ રીતે અહીંયા પણ ત્રણના છેદમાં ચાર, એકના છેદમાં બે, પાંચના છેદમાં આઠ, નવના છેદમાં સોળ છે. તો આપણે એને પહેલાં ભાગાકારના સ્વરૂપમાં જો ગોઠવી લઈએ તો આપણે ઝીરો પોઈન્ટ સાત, ઝીરો પોઈન્ટ પાંચ, ઝીરો પોઈન્ટ છ અને ઝીરો પોઈન્ટ પાંચ આવી રીતે જવાબ મળે. તો આપણે ગોઠવણી કરીએ તો જેનો છેદ વધારે મળતો હોય તો એ હંમેશા મોટી સંખ્યા બની જશે. તો એ યાદ રાખો. તો આપણે પહેલી સંખ્યા બનશે એકના છેદમાં બે, પછી આપણું બનશે બી નવના છેદમાં સોળ, જેનો જવાબ ઝીરો પોઈન્ટ પંચાવન મળે કદાચ આગળ જતાં, તો નવના છેદમાં સોળ. અને ત્રીજી સંખ્યા બને આપણી આઠ, પાંચના ભાગ્યા આઠ, એટલે કે એનો ઝીરો પોઈન્ટ છ જવાબ મળે અને પછી ઝીરો પોઈન્ટ સાત જવાબ મળે. એવી જ રીતે ઉતરતો ક્રમ પર મારા મુજબ એ જ છે કે હું ભાગાકાર કરીને જ એને ઇઝીલી બનાવી શકીશ કે ઉતરતો ક્રમ એટલે કેવી રીતે. તો ઉતરતો ક્રમ એટલે મોટી સંખ્યાથી નાની સંખ્યા લખવાની હોય તો ત્રણના છેદમાં ચાર અને પાંચના છેદમાં છ અને પાંચના છેદમાં બાર અને બેના છેદમાં ત્રણ હોય તો આપણે એને કેવી રીતે લખશું? તો ત્રણના છેદમાં ચાર છે એનો ભાગાકાર કરીએ તો ઝીરો પોઈન્ટ સાત જવાબ આવે, અહીંયા ઝીરો પોઈન્ટ આઠ જવાબ મળે, ઝીરો પોઈન્ટ ચાર જવાબ મળે અને ઝીરો પોઈન્ટ છ જવાબ મળે છે. તો મોટી સંખ્યા આમાંથી કઈ થઈ? તો કે ઝીરો પોઈન્ટ આઠ એટલે કે પાંચના છેદમાં છ, પછી ઝીરો પોઈન્ટ સાત છે જવાબ તો કે જે ત્રણના ભાગ્યા ચાર છે એ, અને પછી છ વાળો જવાબ મળે છે તો કે બેના છેદમાં ત્રણ અને છેલ્લે પાંચના છેદમાં બાર જવાબ મળે. તો આ પણ એવી રીતે આપણે ભાગાકાર કરીને જવાબ આરામથી મેળવી શકીએ છે. હવે નાની સંખ્યા અને મોટી સંખ્યા જોવાની છે. જો જેના અંશ બરાબર હોય તો આપણે નીચેની સંખ્યા ચેક કરીએ છીએ. તો હંમેશા યાદ રાખવાનું કે અપૂર્ણાંકમાં જે નાની સંખ્યા છે એ જ મોટી સંખ્યા બને છે, જે છેદમાં હોવી જોઈએ. અહીંયા બે અને ત્રણ છે તો બે નાની સંખ્યા છે તો એ આ સંખ્યાથી મોટી હશે. તમે આનો ભાગાકાર કરીને પણ જોશો તો પણ તમને ખબર પડી જશે.
એવી જ રીતે અહીંયા બેના છેદમાં પાંચ અને ત્રણના છેદમાં પાંચ છે, જેના છેદ છે એ સરખા છે. જ્યારે અંશ છે તો આપણે બે છે એ સંખ્યા નાની છે અને ત્રણ સંખ્યા મોટી છે, તો આમાં અંશ છે એને માન આપવાનું છે. તો અંશ નાની સંખ્યા છે એટલે આપણે નાનાની નિશાની મૂકશું. અહીંયા સાતના છેદમાં બાર અને પાંચના છેદમાં છ છે. હવે જેનો છેદ મોટો છે એ હંમેશા નાની સંખ્યા બને છે. એવી જ રીતે આઠના છેદમાં પંદર અને ત્રણના છેદમાં દસ. હવે આમાં જોઈએ તો હવે પંદર છે એ મોટા છે, આમ જોવા જઈએ તો એ નાની સંખ્યા બને, પરંતુ આપણે જો આનો ભાગાકાર કરીએ તો આપણે આ પહેલી સંખ્યા છે એ મોટી મળે છે. એવી જ રીતે ત્રણના છેદમાં ચાર અને પાંચના છેદમાં આઠ, તો આ પણ આ જ રીતે મેથડ કરવાની છે. આગળ હવે આપણે સરવાળા કેવી રીતે કરવા? હંમેશા યાદ રાખજો કે જ્યારે છેદ સરખો હોય ત્યારે ઉપરના ભાગનો જ સરવાળો થાય છે. અહીંયા પણ એમ જ પાંચના છેદમાં તેર અને સાતના છેદમાં તેરનો સરવાળો કરીએ તો તેર બંનેમાં છેદ સરખા છે, તો ઉપરનો સરવાળો થાય પાંચને સાત બારના છેદમાં તેર. અહીંયા પણ તમે જોઈ શકો છો કે છેદ સરખા છે, આમાં પણ બધી રીતે છેદ સરખા છે. બાદબાકી હોય કે સરવાળો એ જ નિયમ વાપરવાનો કે જો છેદ સરખો હોય તો એક જ વખત લખવાનો અને ઉપરની સંખ્યાનો સરવાળો અથવા બાદબાકી જે કરવાનું હોય એ આપણે ઇઝીલી કરી શકીએ છીએ. હવે સરવાળો એ રીતે કે જેનો છેદ સરખા નથી તો આપણે બે રીતે એનું થાય, એક લસા લઈને પણ થાય અને એક આપણે ટ્રીકથી પણ થાય. જો અહીંયા ટ્રીકથી કરીએ તો ચાર છે એ આના છેદમાં છે, આનામાં ત્રણ છેદમાં છે, બંનેમાં છેદ સરખા નથી, તો આપણે ચોકડી ગુણાકારની રીતથી પણ આપણે કરી શકીએ છીએ. હવે જો ચાર છે એ બેથી ગુણશે, ત્રણ છે એ ત્રણથી ગુણશે અને ત્રણ અને ચાર એકબીજાથી ગુણશે, તો આ ઇઝીલી આપણે દાખલો આવી રીતે પણ કરી શકીએ છીએ. જો લસા લેતા ફાવે અથવા ન ફાવે તો લસા લેવો હોય તો ત્રણ અને ચાર જે નીચેની છેદ છે એને જ લખવાના છે. હવે બે દુ ચાર અને બે એકા બે, ત્રણ એકા ત્રણ, આનો ગુણાકાર કરો એટલે બાર મળે, એટલે કે ત્રણ ચોક બાર એવી રીતે જવાબ મળે છે. તો બે ચોક આઠ વત્તા ત્રણ તેરી નવ છેદમાં બાર, આઠ ને નવ સત્તર, સત્તરના છેદમાં બાર. હવે આને મિશ્ર સ્વરૂપ લખવું હોય તો બાર એકા બાર, બારમાં પાંચ નાખીએ તો સત્તર થાય. અથવા તમે બે કોઈ પણ રીત લઈ શકો છો કે ત્રણના છેદમાં આઠ. અહીંયા પણ એમ જ આઠ અને છનો જો લસા લઈએ તો બે ચોક આઠ અને બે તેરી છ, બે દુ ચાર અને ત્રણ એમને ઉતરી જશે, બે એકા બે અને ત્રણ એકા ત્રણ. જો આ બધાનો ગુણાકાર કરીએ તો ચોવીસ, જો ચોવીસવાળો લસા લઈએ તો પણ થઈ શકે. અને બીજી રીતે આપણે એ કરીએ કે છ છે એ ત્રણ વડે ગુણશે, આઠ છે એ પાંચ વડે ગુણશે અને આઠ ને છ એકબીજાને ગુણશે તો ત્રણ છ અઢાર, આઠ પચાસ ચાલીસ અને આઠ છ અડતાલીસ, અઢાર અને ચાલીસનો સરવાળો થાય. જો જો ત્રણના છેદમાં આઠ અને પાંચના છેદમાં છ, આપણે એક બે રીત જોઈએ. પહેલી રીત છે કે ત્રણ ત્રણ ચોકડી ગુણાકાર કે ત્રણ ગુણ્યા છ અને આઠ ગુણ્યા પાંચ અને છેદમાં આઠ ગુણ્યા છ કરીએ તો છ તેરી અઢાર અને આઠ પચાસ ચાલીસ છેદમાં અડતાલીસ એવી રીતે થાય. તો આપણે અઢાર અને ચાલીસનો સરવાળો કરીએ તો અઠ્ઠાવન ભાગ્યા અડતાલીસ થશે. અઠ્ઠાવન એટલે કે ઓગણત્રીસ દુ અઠ્ઠાવન અને ચોવીસ દુ અડતાલીસ. હવે આ બંનેમાં બે બે ઉડી જાય એટલે ઓગણત્રીસના છેદમાં ચોવીસ એવો આપણે જવાબ મળે છે. અને હવે રીત બે જોઈએ તો કે પહેલાં આપણે લસા કાઢીએ છેદનો, આઠ અને છ, બે ચોક આઠ અને ત્રણ એમને બે તેરી છ, પછી બે દુ ચાર, ત્રણ એમને રહી જશે, બે એકા બે અને ત્રણ એકા ત્રણ. તો બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ કરીએ તો એનો જવાબ થાય ચોવીસ. હવે છેદ ચોવીસ બનવો જોઈએ તો આઠને કેટલા વડે ગુણીએ તો ચોવીસ થાય? તો આઠને ત્રણ વડે ગુણીએ તો ચોવીસ થાય અને છને ચાર વડે ગુણીએ તો ચોવીસ થાય. હવે ત્રણ અહીંયા ગુણ્યા છે તો ઉપર પણ ગુણવા પડશે, ચાર અહીંયા ગુણ્યા છે તો ઉપર પણ ગુણવા પડશે. તો ત્રણ તેરી નવ અને છેદમાં ચોવીસ, પાંચ ચોક વીસ અને ચોવીસ, ચોવીસ છેદ એક વખત અને નવ વત્તા ઓગણત્રીસ કરીએ તો ઓગણત્રીસના છેદમાં ચોવીસ. આમ બંને રીતથી આપણે જવાબ મળી શકે છે. એવી જ રીતે જો મિશ્ર અપૂર્ણાંક દીધેલો હોય તો પણ આપણે એનો સરવાળો પહેલે અપૂર્ણાંકમાં ફેરવી અને સરવાળો મેળવી શકીએ છીએ. ચોકડી ગુણાકારની રીતથી પણ મેળવી શકીએ છીએ અને લસાની રીતથી પણ આપણે મેળવી શકીએ છીએ. એ રીતે ત્રણ સંખ્યા આપેલી હોય તો પણ એનો સરવાળો લસા મેળવીને પણ લઈ શકીએ છીએ અને આપણે કોઈ ગુણાકારના આધારે પણ મેળવી શકીએ કે બે, ચાર અને ત્રણ કયા પાડામાં આવી શકે એના આધારે પણ લઈ શકીએ અને લસાની રીતથી પણ તમે લઈ શકશો. આ જ રીતે તમે બાદબાકી પણ તમે આ જ મેથડથી કરી શકશો. આ મેં સ્વાધ્યાય પોથીના બધા દાખલાનું સોલ્યુશન કરેલું છે જે તમે જોઈ શકો છો અને આ રીતથી તમે પ્રેક્ટિસ કરશો તો જરૂરથી આવડી જશે. અહીંયા પણ છે કે પચાસ પાનાના એક પુસ્તકમાંથી મીનાએ બેના છેદમાં પાંચ ભાગના પાના વાંચ્યા છે, જ્યારે ઈલાએ સાતના છેદમાં પાંચ પાના ભાગના વાંચ્યા છે. તો કોને સૌથી ઓછા પન્ના વાંચ્યા છે? તો આપણે ખબર પડી જાય કે ટોટલ પન્ના પચાસ છે, જેમાંથી બેના છેદમાં પાંચ મીનાએ વાંચ્યા છે અને સાતના છેદમાં દસ એ ઈલાએ વાંચ્યા છે. તો આપણે બંનેના ભાગ પાડીએ કે મીનાએ પચાસમાંથી બેના છેદમાં પાંચ ભાગ વાંચ્યા છે અને ઈલાએ પચાસમાંથી સાતના છેદમાં દસ ભાગ વાંચ્યા છે. તો પચાસના બેના છેદમાં પાંચ ભાગ ના આવે એટલે ગુણાકાર બેના છેદમાં પાંચ, પાંચ ડાઈ પચાસ, દસ થુ વીસ પન્ના વાંચ્યા છે મીનાએ. જ્યારે ઈલાએ પચાસના છેદમાં સાતના છેદમાં દસ ભાગ કરીએ તો પાંચ પચાસ ગુણ્યા સાતના છેદમાં દસ, દસ પચાસ પચાસ, પાંચ સત્તા પાંત્રીસ ભાગના પાના વાંચ્યા છે. તો સૌથી વધારે પન્ના ઈલાએ વાંચ્યા છે, જ્યારે મીનાએ સૌથી ઓછા પન્ના વાંચ્યા છે. કેટલા ઓછા વાંચ્યા છે? તો આપણે પાંત્રીસમાંથી જો વીસ બાદ કરીએ તો પંદર ઓછા પન્ના વાંચ્યા છે. એવી જ રીતે સુનિલે એક કામનો ભાગ એકના છેદમાં પાંચ ભાગ સોમવારે કર્યો, પછી એકના છેદમાં પાંચ મંગળવારે કર્યો, બાકીનું કામ બુધવારે કર્યું. તો સુનિલે બુધવારે કામનો કેટલો ભાગ કર્યો છે? હવે પેલું જ જો શ્રેણીમાં દીધું છે કે એકના છેદમાં પાંચ અને બીજી પણ એકના છેદમાં પાંચ, તો બુધવારે નક્કી એને એકના છેદમાં પાંચ ભાગનું જ કામ કરેલું હશે, આપણે એવું કહી શકીએ. તો આપણે કહી શકીએ કે એકના છેદમાં પાંચ સોમવારના, એકના છેદમાં પાંચ એ મંગળવારના અને બુધવારના પણ એકના છેદમાં પાંચ ભાગ કરેલું હશે. તો નીચે છેદ સરખા છે તો ઉપરનો સરવાળો કરીએ તો ત્રણના છેદમાં પાંચ ભાગ કામ કરેલું હશે.